વાદળીનું ટોળું આમ દરિયાને માથેથી આમ ધીરું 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 બંધાય. કુદરતનો કેવો ક્રમ છે. આપણે તો જ્યાં જોઈને આ બધું કુદરતી લાગે, આપણે ભગવાનથી નજીક હોય ને એટલે બધું એમ લાગે આપણને. હું આજે જ મારા બાપુ બે બેઠા હતા, ઓલા બાજુમાં પ્લોટ છે ને, ઓલો તુરિયા ને કારેલીને વાવેલા. તો મેં મારા બાપુને કીધું, મેં કીધું ઘણા એવા ઊભા વાંડા એમ કે છે હજી કે ભગવાન કેવું ન હોય એની રીતે બધું હાલે. ઘીહોળી કારેલી તમે જોઈને કોણ હીકાડતું હોય છે? આમને હાલી જાય, એનામાંથી એક ઓલું દોરા જેવું નીકળે, એ પાછું આમ કઈ કોઈને આમ પકડે અને આમ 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 આખી સ્પ્રિંગની જેમ વીંટાઈ જાય. તોય ઘણા કે ના ના, એ તો એવું કઈ છે નહીં ભગવાન જેવું. હું એમ કહું છું અહીંથી કે એક અતિશયોક્તિ અલંકાર છે, 1 કરોડ વાંદર્યા, 1 કરોડ કોમ્પ્યુટર ઉપર 1 કરોડ મિનિટ સુધી બેઠા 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 આમ આમ ટાઈપ કરે ને તોય ખાલી રામ કે ભગવાન કે ભારત કે કોઈ પણ એક શબ્દ નો લખાય. લખાય? ન લખાય, આડાવડું થઈ જાય. એક શબ્દ આખો ન લખી શકે કોઈ પણ. 1 કરોડ વાંદરા 1 કરોડ કોમ્પ્યુટર ઉપર 1 કરોડ મિનિટ કામ કરે આમ આમ આમ, તો એક શબ્દ ન લખાતો હોય તો આવડું મોટું આ બ્રહ્માંડ હાલે છે, એમને એની મેળાએ થોડું હાલતું હોય. કોક અખિલ બ્રહ્માંડનો માલિક. ભગત બાપુ કહેતા, પછી ઓલું ગીત લઉં. ભગત બાપુ કહેતા કે દરિયા તણો ક્યારો કર્યો, એનો કુવો ઈ કેવડો છે, એનો કોસ ગણનારી ખેડૂત ઊભો ક્યાં છે. દરિયો ઈ કુવો છે કવિ ભગત બાપુ કે, એમાંથી કોહ ભરે અને ખેડૂત મીઠું માંડી રહ્યો. આમાં આ ધીરી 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 ઉનાળાની માલિકો બી ભેળા કર્યા હોય, બી ને હાચવા હોય, જાણે કોઈ મોટો રાજા હોય, રાજાની કુંવરીના લગ્ન થવાના હોય અને ઈ ઝવેરીને હોનીને ખબર પડે કે આ વખતે રાજાની કુંવરીના લગ્ન છે, તો હારા હારા નોખા ઘરેણા તારવી અને ઈ ઘરેણાને જેમ હાચવે ને એમ ખેડૂત છે ઈ બી ને હાચવીને બેઠો હોય શિયાળા ઉનાળા વખતનો, કે સોમાહો આવશે, પરસેવો પાડી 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 લાપસી જેવી જમીનને બનાવી દીધી હોય અને ઈ બીજક ભેળા કરી અને ખેડૂત જયારે વાવવા જાય અને ધરતીના માથે વાવી દે, હવે વાદળ જાણે અને વસુંધરા જાણે, ઈ વાવણી કરે, ઈ બી પછી લાલ હોય, ધોળા હોય, પીળા હોય, કાળા હોય, જેવા નાખે પણ કોટો છે ઈ સીધો લીલો જ પાંદડે ફૂટે. ભલા માણસ તમે વિચાર કરો, અને એ સીધો જ આવે. સગનભાઈ ખેતરભાઈ મગનભાઈ બાજુ આમ આડો પડી ગયો તો દાણો ત્યાંથી જઈને કોટો નીકળ્યો, એવું બન્યું કોઈ દી? તોય ઘણા ઉભા વાંડા કે છે કે આવું કઈ છે નહીં. એને સમજાવવાની કોશિશ ન કરવી. જેને જલારામ નથી જગાડી શકાય એને અલારામ શું જગાડવાના હતા, એની વાત નથી અહીંયા. પણ ભગત બાપુ કે ઈ કોહ ભરી ભરી અને ખેડૂને આમ આપે છે. એટલે કાગ બાપુ કહે છે કે ઈ દરિયા તણો ક્યારો કર્યો, એનો કુવો ઈ કેવડો છે, એનો કોસ આકણનારી ખેડૂત ઊભો ક્યાં છે. આ બધું જાણવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડ મેં ભટકી રહી, અંતે મતી અટકી ગઈ છે. સમજાણું કે નો સમજાય? ભગત બાપુ કાવ્ય એક એક દુઆ સમજવા જેવા છે. ભગત બાપુ ગાતા એક ગીતમાં કે ઘાસે કીધું કે અમે બનીશું દૂધડા, ઈ જાણે છે વાતને ગોવાળો.
વિજ્ઞાન ગમે એટલું આગળ ભલે જાય, વિજ્ઞાન લોહી અને દૂધ કોઈ દી ન બનાવી શકે. કદાચ મથી મથી મરી જાય તો ઓરિજિનલ. ગોવાળને ખબર હોય કે હું આ સારું ખોળ ખવડાવું તો ભેંનું દૂધ સારું થાય, ઈ ખબર, પણ ઈ કેવી રીતે બને છે ઈ સંચાલિત તો એને ખબર નથી. ઘાસે કીધું કે અમે બનીશું દૂધડા, જાણે છે વાતને ગોવાળો. આહાહા, ઈ સંચો કોની પાસે છે? તો કે ઈ અમને ખબર નથી. તો દરિયા તણું ક્યારો? અને એક ભગત બાપુ વૈજ્ઞાનિક કે જેમ કે છે ને કે પૃથ્વી ફરે છે, ભગત બાપુ કહે છે, કાગ કવિ કહે છે કે ઈ ધરણી તણો પીંડો કર્યો, રજ લાવ્યો ક્યાંથી છે? આ પીંડો આખો ધૂળનો માટીનો છે. પેલી વેલી ધરતી બનાવી, માટી ક્યાંથી લઈ આવે છે? અને ધરતી ફરે છે ને, તો આ જગરૂપી ચાક ફેરવનાર કુંભાર ઉભો ક્યાં છે? ઈ ક્યાં ઉભો ઉભો ચાકડો ફેરવતો છે? આ બધું જાણવા તણી દિલ ઝંખના. અને અમૃતના બાપુ તણો મોઢા કેવા મીઠા છે કાક બાપુ કે, અને એક ઝેરની જણનારના કોઠા કેવા કડવા છે. આ બધું જાણવા તણી દિલ. અને છેતરે નહીં છેતરાય ના અબજોનો આડતિયો દીશે. આપણી તૈયારી ફૂલ હોય છેતરવાની, પણ ઈ એમ છેતરાય નહીં કોઈ દી ભગવાન. આ એક જણો વગડામાં આયલો જતો હતો ને, બપોરનું ટાણું, તરબૂચ વાવેલા નદીના પટમાં, તરબૂચ વાવેલા, હા વાડા કરીને વાવે ને તરબૂચ, અને નદીના કાંઠે પાસે એક વડલો, અને આમ તરબૂચ જોયા અને વડલો, અને વડલા એક પોરો ખાઈને ઘડીક હૂતો ને આમ હૂતો હૂતો વિચાર કરે કે ઓહો, ભગવાનને ક્યાંક ક્યાંક બરોબર મગજ નથી પીગયો હોય કે એ તો હોય ને, એના અમુક ને છે ને જે નો કાંઈ કરતા હોય ને એ ખોટા મગજ બહુ દોડવે. ઘણા તો આપણે પાસે હું રૂપિયા પાસે દોડ્યા કરું. હું તો યુવા તમને કાયમ કહું, તમારી તાકાત હોય એટલા કમાઈ જો, એ સબ માયા હે ઇસકા ક્યાં કરે એમ નો હાલે, આ બધા બિલ ભરવા પડે પાછા. તાકાત હોય એટલા કમાઈ જો, પાછું જયારે રાષ્ટ્રને દેશને ધર્મને જરૂર પડે ત્યારે વાપરો ને, એટલી ગંગા કોઈ દી હુકાવાની જ નથી. વાત એટલી જ હકીકત છે. અસ્તિત્વ નોંધ લે છે આખી, એની અસ્તિત્વ નોંધ લે છે. હા, પણ એ અમુક એ શું વાતો કરે ખબર? હું રૂપિયા વાંહે દોડ્યા કરો, એન્જોય કરો, મોજ કરી લો, રૂપિયા રૂપિયા કઈ કઈ એવું વાંહે દોડવાનું ન હોય. બપોર પછી હું કે ખબર 5000 લાવીને મારે જરૂર છે, એને કઈ રૂપિયા રૂપિયા કઈ હોય નહીં કેતો તો એના પાસે બેહવું જ નહીં. પણ મૂળ વાત ઉપર આવું એટલે ઈ વડલાના હેઠો હૂતો તો વિચાર કરે કે આવડો મોટો વડલો ને આવડા આવડા ટેટા, ભગવાન બુદ્ધિ નથી ભગવાનને. અને આ જોઈ લ્યો, આ આ આ આ વાડામાં તરબૂચ, આવડા આવડા વેલા બબે વાંભના આવડા આવડા તરબૂચ. હવે ઈ તરબૂચ આને હોવા જોઈએ અને આ ટેટા અહીંયા હોવા જોઈએ, ઝાડ પ્રમાણે હોવું જોઈએ. ભગવાન ક્યાંક ક્યાંક ભૂલ ખાઈ ગયો. હજી એટલી વાત કરતો હતો ને તાર ઉપરથી ટેટો તૂટ્યો, કોઈ પંખી ખાતા છે, ટપ દઈને કપાળમાં આવ્યો, કપાળમાં ટેટો આવ્યો, ઓહો થઈ ગયું, આવડો ટેટો આવ્યો તા. પછી કે ભગવાન તારામાં બુદ્ધિ છે, મારામાં નથી. કે આ ટેટો છે ને તરબૂચ હોત તો મારું અહીંયા ને અહીંયા પાળ્યો હતા ખોડો. પછી તો કે ભગવાન છે એ બરોબર છે. હા, દરિયા તણો ક્યારો કર્યો એનો. તો કહેવાનો અર્થ મારો ઈ છે કે ઈ અખિલ બ્રહ્માંડનો માલિક છે, ઈ ભગવાન છે. પણ મૂળ વાત ઉપર આવી જાઉં, ઈ વાદળિયું દરિયામાંથી ભરાય અને નીકળે, ઈ વાદળિયું જાય ગાંડી ગીર, ગાંડી ગીર નો હુકલ હાગડો, એનું હાગડાની હુકલ હાગડાની ડાળ, એના માથે એ રૂપાળો મોરલો બેઠો હતો. અને ઈ મોરલો મૌન બેઠો હતો, હજી બોલતો નહોતો. ઈ બોલતો નહોતો ને વાદળીઓ આમ ઉપર નીકળી, અને ઉપર વાદળીઓ નીકળીને એને મોરલાને જોયો, રૂપાળા મોરલાને જોયો. અને મોરલાને જોતાની હારે વાદળીએ શું કીધું? ભગત બાપુ ગાતા કે કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા. આહા આ કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા, જાય છે મારી સાહેલી નો સાથ રે, રે ઘડીક નાચી લે રંગ મોરલા. જય હો, જય હો. ફરમાઈશ બહુ સારી બધી છે. ધીરે ધીરે મારે વિષય પ્રમાણે આવતી જાય, હું લેતો જાય, લેવાની બધી કોશિશ કરી, અમુક રહી જાય એ બીજા પ્રોગ્રામમાં. આપણો આ છેલ્લો પ્રોગ્રામ નથી. હા હા, કોઈ સડાવે ધજા ને કોઈ સડાવે શરીફળ, પણ લોડણ સડાવે લોહી, તારી ખાંભી માથે ખીમરાવા. એટલે હવે એ વાદળીયું જાય છે, એમાં એક વાદળી ઊભી રહી ગઈ આભમાં. અને એ વાદળી મોરલા સામે જોઈને કે એ મોરલા, ઝટ એક બે ટવકાર સંભળાવી દે, મારી બીજી વાદળી વહી ગઈ. અને એ વાદળી પાછી વાળી જો જોઈ જાય ને મને, તો એ વાદળી મેણા મારશે, ઓલી વાહે ક્યાં મોરલા પાસે ઊભી રહી ગઈ, ઓલી ક્યાં મોરલા પાસે ઊભી રહી ગઈ, એની પેલા તું ટવકો કરી લે. કારણ કાળી વાદળડી તુને, કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી નાચી લે રે રંગ મોરલા, જાય છે મારી સાહેલી નો સાથ રે, બે ઘડી નાચી લે રંગ મોરલા. હા, અરે બાર બાર મહિના દીધા વાયદાર રંગ નાચી રે રંગ મોરલા. એની મીઠી મસ્કરી કેવી, મને માદળી મસ્કરી કરી છે કાકયા મોરલા પાસે ઊભી રહી વાહે, એટલે તને હું વિનંતી કરું છું. અને આપે ઢોલીડા ધડુકિયા રે રંગ ભર નાચે શેર રંગ મોરલા. એ જાય છે મારી સાહેલી નો સાથ રે, એ ઘડીક નાચી લે રે રંગ મોરલા, રંગ ભર નાચી લે રે રંગ મોરલા, એ ઘડીક નાચી લે. આહા. આહા. પણ હોઠી અમારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની, નિયમાનો ગઢ જૂનો ગિરનાર ગિરનાર, પણ હાવજડા હાવજડા હેંદળ પીએ એ અમારા નબળા નરને ના. આહા, વાહ ધીરુભાઈ, અમારે રાજકોટથી ખોડિયાર સાઉન્ડ, ધીરુભાઈ અદ્ભુત સાઉન્ડ વગાડે, જોરદાર તાળીઓથી એકવાર વધાવો એમને. દુહાઓ આપણા અદ્ભુત છે. એક દુહો સમજદાર છે બાપા, બહુ જીવનમાં જીવ યુવાનોને ઉતર, વડીલોને મજા જ આવે, પણ યુવાનોને જીવનમાં ઉતારવા જેવો. ભગત બાપુ ગીરમાં ફરવા નીકળેલા, ચણોઠી જોઈ, લાલ ચણોઠી હોય ને, આમ હાથમાં લીધી, પરમાત્માની કેવી રચના છે એ કે ચણોઠી જોતા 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 આમ જોયું ને તો મોઢું કાળું, ચણોઠી લાલ, મોઢું કાળું. ભગત બાપુનો વિચાર થયો કે આવી રૂપાળી ચણોઠી મોઢું કેમ કાળું? ભગવાન કોઈ દી ભૂલ ન કરે, કઈ કારણ હોય. ચણોઠીને ભાંગી પાણીથી, અંદરનું ગરીબ ખાધું ને તો કડવી ઝેર. ભગત બાપુ દુઓ લખ્યો, સાંભળજો, મજા આવશે. હા હા, જગા બાપા શું કે છે? પણ મેં જુગતે ચણોઠણી જો, મેં જુગતે ચણોઠી જોઈ તો ગળા લગાણ ગોરી ઘણી. હા હા હા, પણ હવે સાંભળજો. પણ જેના કોઠા કડવા હોય એ એનું કાળું મોઢું કાગડા. આહા, જેના કોઠા કડવા હોય એનું કાળું મોઢું કાગડા. જીવનમાં ઉતારવા જેવા દુહાવો છે. ભગત બાપુ એમ કહેતા, કોઈ માણસ તમને મળ્યા ભેગો સીધો કોળાઈ જાય ને એ તમારા માટે સારું જોઈએ એવું કે કવિ કે નો વિચારી લેવું. જે આંબો કોળાઈ જાય ને એમાં કેરી નો આવે. દેખીતા ટાટક દીએ, દેખીતા ટાટક દીએ ને હરિયા કુપળ હોય પણ કોળે આંબો કોઈ એને કેરી ના આવે કાગડા, એને કેરી નો આવે. મંડાણ નો મંડાવે તું જાજા પાણી જોઈને ન્યા આવે નહીં તળની આવે ન્યા તારો કોહ નહીં હાલે કાગડા. પણ અમુક જે મરમીલા હોય એની એ ખબર પડી જાય, એ વસ્તુ જુદી છે. જેના હાચા હરવાણી હોય એ દુકાળે ડૂકે નહીં, બાકી પેટાળ પાપી હોય એની ભખ દૂજે નહીં ભૂદરા. એટલે કૃપાનો વરસાદ અને આહાડ મહિનાનો પહેલો જ દિવસ, એટલે કેવો વરસાદ ગીગા બારોટના શબ્દોમાં કેવું હોય તો ચડ્યા નસાટી વાદળા કાળા દોવળા ગંબારે શોકે દાસી પોત રાતી માથે ઉતેલા તરાર તાતો ઢીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી હેગ તારા મેઘ રાજા મંડાણા ગંબારા. આહા ચડ્યા નસાટી વાદળા કાળા દોવળા ગંબારે શોકે દાસી પોત રાતી માથે ઉતેલા તરાર તાતો ઢીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી હેગ તારા મેઘ રાજા મંડાણા ગંબારે તાતો જગંડેરા વાળા ફળતાળા પાણી વાળા હાથી વાળા કાળા મંડાણા હિંડો વાળા મેઘા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે જળા જળા ફેરી આલે તોડતા તો હતા વાળા માહે પાળા સરિતા જોરમાં હાલે પાણી વાળા ફળતાળા એ વાળા. એક તારા મેઘ રાજા મંડાણા ગંબારે તાતો રંગણે વાળા ફળતાળા પાણી વાળા હાથી વાળા કાળા મંડાણા હિંડો વાળા ફીકા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે જળા જળા ફેરી આલે તોડતા તો હતા વાળા માહે પાળા સરિતા જોરમાં હાલે પાણી વાળો કાળા તારા એ. આ ચારણી સાહિત્યના બધા ગીતો છે. રેપર આવે ને બોલીવુડમાં રેપર, એના બાપનો બાપ છે આપણા સપાખરા છે. કેટલા ઘણા આના અર્થો આવે એના. ભગવાન રાઘવેન્દ્ર સરકાર લંકાના યુદ્ધના મેદાનમાં જયારે ડગલા માંડે ભગવાન રામ, સામે રાવણ આવે અને યુદ્ધનું વર્ણન કરવું હોય સપાખરામાં તો તમને આમ દેખાય કે ના યુદ્ધ જ ચાલે છે. શું કે છે કવિ? ગાઢા હુગળ હઠીલા જોધ પેરડી નિશાન ગાજે ડાક ડાંડી દૂધવે ત્રિપુટી ઘડિયા નીચે ગાજે ત્રિપુટી ઝડપે ચંડી ઉપાડે પકોડ પેડા મેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે. ગાઢા હુગળ હઠીલા જોધ પેરડી નિશાન ગાજે.
તુદુવે પ્રકૃતિ ઘટાડી છે મને પ્રકૃતિ લપે જતી ઉપાડે કોણ ભેડા ભેડા ઉપાડે મહિમા બીજળાના રાજ ચાટ બીજ ભેળા પાટ રણે હણે ભેળા પાટ પાટી લીધા કે હતાજ લીધા હિકી વાત સુની ઝોક જાડાવા લાગી, વાત સુની ઝોક જાડાવા લાગી. आहा, मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। राम आएंगे तो अंगना दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। हनुमान हनुमान છો. जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। मैं तो राम संग जाऊंगा तेरा ये सदा।